હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ અને શુક્રવાર. લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક પિસ્તાલીસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો તેર હજાર પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
મિત્રો, નવી ડુંગળી છે પણ ક્વોલિટી
આગળ થોડા પિસ્તાલીસ ફોર્ટી વન.
જગદીશભાઈ ત્રણસો મૂકી દઉં.
આમાં તો મૂકી જ દે ને જગદીપભાઈ, ના પડે. હા, જેસર નો માલ છે હો. ઠીડીને પૂછી લે જેસર નો માલ કેવો હોય.
જગદીશભાઈ ને એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ, ત્રીસ રૂપિયા બોલ બાકી, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા છે બાકી, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા બોલ બાકી, એકસો ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ, ત્રીસ રૂપિયા બોલ બાકી, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકાવન હાથે હાલવાનું છે બસો ને.
હાલો, જેસર નો માલ છે. લવજીભાઈ ને છેડીને પૂછી લો જેસર નો માલ કેવો છે. હાલો,
જગદીશભાઈ તમે પાછળ જોવો.
હા બસ પાછળ જો માલ ઈ બધા લે. હાલ હાલો હાલો,
સારું છે.
હા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા,
મનોરંજન જોવા જો ભાઈ.
એક વારે છે ને બત્રીસ,
હા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ,
ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, ચુમ્માલીસ. કેટલી થેલી કેટલી છે?
એકતાલીસ થેલા છે ખાલી.
ચુમ્માલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકસો પિસ્તાલીસ, પિસ્તાલીસ
હાલો, માલ નહીં મળે યાર્ડમાં, ખબર રહેજો.
છે ભાઈ કોઈ એકસો પિસ્તાલીસ, પિસ્તાલીસ, ત્રણ વાર રાજ, એકસો ને પિસ્તાલીસ,
એકસો પિસ્તાલીસ.
એકસો છન્નું જૂનું.
એકસો છન્નું રૂપિયા.
એના લેવલ લઈ જાઓ આપડા એકાવન.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન, એકસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ, બાર, ચાર, છ, પાંચ, આઠ, સાત, આઠ, આઠ, નવ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મા, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એકસો એંસી, એકાસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકા બાણું રૂપિયા, બાણું, ત્રાણું, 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 પંચાણું, છન્નું, સત્તર, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, બસો બાર, બાર રૂપિયા છે ભાઈ, બસો બાર, બાર રૂપિયા, બાર, બાર ને તેર રૂપિયા, બસો તેર, તેર રૂપિયા છે ભાઈ. હવે કોઈ બસો તેર, તેર રૂપિયા, તેર, તેર, ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ, બસો ચૌદ, ચૌદ, બસો ચૌદ ને ત્રણ વાર મહેશ બસો ને ચૌદ રૂપિયા.
હાલજો, મને નીકળી જવા જાવ.
બસો અઢાર ભાઈ, સુપર જૂનો માલ અઢાર. જોઈ લે વાલા પાકો. બસો અઢાર જૂની ડુંગળી ભાઈ.
મારે શું જુદા ઓછી પડી
રાજુભાઈ ના સો રૂપિયા સો સો રૂપિયા ઉધરા સો રૂપિયા સો સો રૂપિયા થા ભાઈ. હવે તોડમાં ભાઈ, હવે ઉધરામાં તોડવાનું ન હોય. તોડીને તોડીને પચાસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ.
સારું છે ભાઈ.
ત્રણ વાર યાર સાઠ રૂપિયા.